નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ પ્રગતિ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. રવિ પાકોમાં સચોટ નિદાન અને સંતુલિત ઉપચાર દ્વારા મહત્તમ ઉત્પાદન મેળવવા માટે આજે અમે લાવ્યા છીએ એક ખાસ માહિતી. યાદ રાખો, જ્યારે પાકમાં જીવાતોનો ઉપદ્રવ વધુ હોય ત્યારે ત્વરિત પરિણામ માટે રાસાયણિક અને લાંબા ગાળાના પાક સ્વાસ્થ્ય માટે પ્રાકૃતિક નિયંત્રણનો સમન્વય જ સફળતાની ચાવી છે. ઘઉં, રાયડો અને મસાલા પાકોમાં ફૂલ અને દૂધિયા દાણા ભરાવાની અવસ્થાએ ઠંડા વાતાવરણમાં મોલો મચ્છીનો ભય રહે છે. રાસાયણિક નિયંત્રણ: 10 લીટર પાણીમાં 3થી 4 મિલી ઇમિડાક્લોપ્રિડ 17.8 એસએલ. પ્રાકૃતિક નિયંત્રણ: 300થી 500 મિલી નિમાસ્ત્ર અથવા દશપર્ણી અર્કનો ઉપયોગ કરો. મકાઈમાં ફોલ આર્મી વોર્મ માટે 8 મિલી સ્પિનેટોરમ અથવા 4-5 ગ્રામ એમામેક્ટિન બેન્ઝોએટ ઉત્તમ છે. પ્રાકૃતિક ખેતીમાં 300 મિલી બ્રહ્માસ્ત્ર સીધું ગાભારીમાં પડે તે રીતે છાંટવું. ચણા, તુવેર અને ટામેટામાં પોપટા કોરી ખાનાર ઈયળ માટે 3 મિલી ક્લોરાન્ટ્રાનિલિપ્રોલ અથવા 250થી 300 મિલી અગ્નિઅસ્ત્રનો છંટકાવ કરવો. મરચીમાં થ્રિપ્સના કારણે પાન કોકડાઈ જાય ત્યારે 15થી 20 મિલી ફિપ્રોનિલ અથવા 500 મિલી 4-5 દિવસ જૂની ખાટી છાશનો પ્રયોગ કરો. રીંગણ અને દિવેલામાં ડોકાકોરી ખાનાર ઈયળ માટે 10-12 મિલી લેમ્બડા સાયહેલોથ્રિન અથવા 200 મિલી તીખો અર્ક, લસણ, મરચાં, આદુ ખૂબ જ અસરકારક છે. કોબીજ અને ફલાવરમાં હીરાકુદી માટે 5થી 7 મિલી ઇન્ડોક્ઝાકાર્બ અથવા 500 મિલી દશપર્ણી અર્ક વાપરવો. જ્યારે તમાકુમાં લશ્કરી ઈયળના નિયંત્રણ માટે 20થી 25 મિલી ક્લોરપાયરીફોસ અથવા 300 મિલી અગ્નિઅસ્ત્રનો છંટકાવ કરવો. જો તમે પ્રાકૃતિક ખેતી કરતા હોવ તો આપેલ જીવાત નિયંત્રણ માટે દર્શાવેલા પ્રાકૃતિક પગલાં અપનાવો. મોલો મચ્છી માટે: જો તમારા પાકમાં મોલો મચ્છી કે નાની જીવાતોનો ઉપદ્રવ જણાય તો તેના અસરકારક નિયંત્રણ માટે નીમાસ્ત્રનો ઉપયોગ કરો. ઈયળોના નિયંત્રણ માટે: બધા પ્રકારની ઈયળોથી પાકને બચાવવા માટે અગ્નિઅસ્ત્ર અથવા બ્રહ્માસ્ત્ર સૌથી શ્રેષ્ઠ ઉપાય છે. ફૂગ અને વાયરસ માટે: પાકમાં આવતી ફૂગ અને વાયરસ જેમ કે કોકડવાની સમસ્યાને દૂર કરવા માટે ખાટી છાશનો છંટકાવ કરવો હિતાવહ છે. સર્વગ્રાહી રક્ષણ માટે: તમારા પાકને બધી જ પ્રકારની જીવાતો સામે સર્વગ્રાહી રક્ષણ આપવા માટે દશપર્ણી અર્કનો ઉપયોગ કરો, જે કુદરતી રક્ષણ પૂરું પાડે છે. ખેડૂત મિત્રો, દવાનો છંટકાવ હંમેશા સવારે અથવા સાંજે ઠંડા પહોરે કરવો અને મોઢે માસ્ક તથા હાથમાં મોજા જરૂર પહેરવા. નિયમિત નિરીક્ષણ જ વધુ ઉત્પાદનનો માર્ગ છે. તમારી ખેતી, તમારી સમૃદ્ધિ. વધુ માહિતી માટે કૃષિ પ્રગતિ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો.